નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓનો સારો દેખાવ થાય એટલા માટે અંગ્રેજી વ્યાકરણની આપણે ચર્ચા કરીએ છીએ. અત્યાર સુધીમાં સોથી વધુ જેટલા અંગ્રેજી વ્યાકરણના નિયમોની આપણે ચર્ચા કરી છે અને આ બધા જ નિયમો જો આપને એકી સાથે જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પ્લેલિસ્ટમાં સર્ચ કરવાથી બધા જ વિડીયો એકી સાથે આપ જોઈ શકશો. જોઈએ, હવે વિગતો જોઈએ આપણે. હા, હવે આ જે મુદ્દો છે એમાં કાળ નક્કી કરવા માટે કેટલાક અગત્યના કીવર્ડ છે. તો એમાંનો એક કીવર્ડ છે સિન્સ, રાઈટ? તો સિન્સની સાથે કયો કાળ જોડાયેલો છે એની વાત આપણે અહીંયા કરીશું. સિન્સ સાથે મોટે ભાગે પૂર્ણ વર્તમાન કાળ અને ચાલુ પૂર્ણ વર્તમાન કાળ આવે છે, રાઈટ? આ બે વસ્તુ તમે જાણો છો. પણ એની સાથે ભૂતકાળની જો કોઈ ક્રિયા જોડાઈ હોય તો કયો કાળ આવે એની વાત આપણે અહીંયા કરીશું. જો વાક્યમાં સિન્સનો ઉપયોગ થયેલ હોય અને તેની સાથે બીજું ઉપવાક્ય આપેલ હોય તો સિન્સ સાથે સાદો ભૂતકાળ અને બીજા ઉપવાક્યમાં પૂર્ણ વર્તમાનકાળ કે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ આવે છે. એટલે કે વાક્યમાં જ્યારે બે ક્રિયાઓ હોય, બે ઉપવાક્યો હોય, તો બંનેમાં કયો કાળ આવે એ અંગેનો આ મુદ્દો છે. જોઈએ, Since he marry he has married, he is upset. તો આ ખોટું છે. કેમ ખોટું છે એ આપણે અહીંયા નીચે સુધારીએ, કારણ કે બંને ક્લોઝમાં કાળનું કોમ્બિનેશન ખોટું છે. સિન્સ હી મેરિડ, રાઈટ? તો અહીંયા ભૂતકાળ આવશે. સિન્સ એ ક્રિયા ક્યારથી શરૂ થઈ એ સમય બિંદુ દર્શાવે છે. અહીંયા ક્યારથી? તે પરણ્યો ત્યારથી. Since he married, he has been upset. તે અપસેટ રહે છે. પરણ્યો ત્યારથી તે અપસેટ રહે છે. બંનેમાં કાળ. We are happy since he came.
તો અહીંયા પણ કાળનું કોમ્બિનેશનમાં એકમાં ભૂલ છે. સિન્સ he કેમ મીન્સ તે આવ્યો ત્યારથી, તો અહીંયા એ પૂર્ણ વર્તમાન કાળ આવશે. We have been happy since he came, તે આવ્યો ત્યારથી અમે સુખી છીએ. એક બીજી વાત કરી દઉં કે આ જે સિન્સ છે એ વાક્યની શરૂઆતમાં પણ આવી શકે અને એ વચ્ચે પણ આવી શકે, right? He is living here since he was transferred, તો આ ખોટું છે. કેમ ખોટું છે? તો અહીંયા ચાલુ વર્તમાન કાળ નહીં આવે, પણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ આવશે. He has been living here, તે અહીં રહે છે. ક્યારથી? સિન્સ he was transferred, એની બદલી થઈ ત્યારથી. તો અહીંયા કાળ છે એ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ આવશે. અહીંયા ભૂતકાળ છે, સાદો ભૂતકાળ છે. જોઈએ પછીનો નિયમ. હા, અહીંયા જે મુદ્દો છે એ પુનરાવર્તનનો દોષ છે. અંગ્રેજીમાં એને ટોટોલોજી કહેવામાં આવે છે. મિત્રો, ટોટોલોજી એ ભાષાનો એક દોષ છે. ટોટોલોજી એટલે પુનરાવર્તન, બિનજરૂરી પુનરાવર્તન, રાઈટ? હા, તો એના અંગેનો મુદ્દો છે. જેમ કે આપણે ઘણી વખતે ગુજરાતીમાં સાહજિકતાથી બોલીએ છીએ કે હું એલિસ બ્રિજ પુલ ઉપર ઊભો છું, હું એલિસ બ્રિજ પુલ ઉપર ઊભો છું. હવે બ્રિજનો અર્થ પાછો પુલ જ થાય છે, તો પછી ગુજરાતીમાં ફરીથી ત્યાં પુલ બોલવાની જરૂર નહીં. આ એવી ભૂલ છે. જે ક્રિયાપદની શરૂઆતમાં આર ઈ હોય તો ફરીથીના અર્થમાં આવેલ હોય તો અગેન કે બેક નો ઉપયોગ એની સાથે થતો નથી, કારણ કે આર ઈનો ઉપયોગ થાય છે ફરીથી, તો એની સાથે ફરીથી અગેન કે બેક ના આવી શકે. Would you please repeat it again, તો આ ખોટું છે, કારણ કે રિપીટમાં અર્થ ફરીથી આવી જાય છે. Would you please repeat it, તો આ સાચું થશે. એટલે અહીંયા જે અગેન છે એ મૂકવાની જરૂર નથી. When will you return my book back? તમે મારું પુસ્તક ક્યારે પાછું આપશો? તો રિટર્નનો અર્થ જ થશે પરત આપવું, એટલે અહીંયા બેક ના આવે. When will you return my book, આ સાચું થશે. Please renew your subscription again, તમારું લવાજમ ફરીથી રિન્યૂ કરાવો. હવે રિન્યૂ છે એનો અર્થ જ ફરીથી થાય છે, એટલે અહીંયા અગેન ના આવે. Please renew your subscription, તમારું લવાજમ રિન્યૂ કરાવો. વ્યાકરણ અંગેના અમારા બે ખૂબ મહત્ત્વના પુસ્તકો છે, A Comprehensive English Grammar and Composition. બીજું પુસ્તક Golden Rules of English Grammar છે. ત્રીજું પુસ્તક છે એ વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.